તો જુઓ ભાઈ, આ ભાઈ ચુંબકથી ગોળો કરે છે. આ તમે જોઈ શકો છો. તમે જુઓ આ કઈ રીતના વાયર વેટેરો છે અને એ ચી રીતના બનાવે છે, તમે જોતા રહેજો. તો જુઓ ભાઈ, અત્યારે આ ચુંબકથી ગોળો બના કરવાનો તૈયારી કરી રહ્યો છે. તો પહેલાં વેટેરો છે વાયર. વાયર વેટીને એને ફેવિકોલ માર્યું. ફેવિકોલ માર્યા પછી એને ફરી વેટી અને જો કઈ રીતના બનાવ્યો છે અને બીજો પણ બનાવી રહ્યો છે, એટલે બે બનાવવાના હોય છે. તો આ તમે જોઈ શકો છો. જો આ બીજો વાયર પણ વેટી રહ્યો છે અને બે ખીલા લીધા છે. બે ખીલાને કોરી મોરી વાયર વેટી અને વાયર જો કઈ રીતના બનાવ્યો છે. અને હજી આ જો ખીલી લીધી ચાકી, તો એને ફેવિકોલ મારી, ફેવિકોલ મારીને એને પાછો ખીલો લગાવી દીધો. આ તમે જોઈ લો કઈ રીતના આર્યું બનાવે છે, જુઓ તમે. અને બીજાને આ જો બીજો પણ ખીલો એક એક ચાકી બે ખીલા મારી દીધા છે. અને જો અત્યારે ગોળો બનાવવાનો, ગોળો કરવાનું કામ ચાલુ છે ને, તો જો એને બે પોલીટી ઉપર અને હોમાં હોમાં અધૂરી નાખ્યો, એકબીજાને જોઈન્ટ કરી નાખ્યો અને એક વાયર રાખશે. રેડી? તો ફાઇનલી અમારી સાથે જોડાયા રહેજો. તો ચલો હવે પેલું હોલ્ડર હોલ્ડર લઈને એને ખોલીને એને બે સીડા અહીંયા હાલવાના છે. તો આ ભાઈની ભાઈ કારીગરી ખૂબ સારી છે. જુઓ ભાઈ, ઇલેક્ટ્રિક ચુંબકથી ખાલી ગોળો કરે છે. તો જો બે ખીલ્લાને વાયર, હોલ્ડરને વાયર બે લગાવી દીધા અને પછી આમાં હોમ હોમાં જોઈન્ટ કર્યા છે ને ડાયરેક્ટ એક એક વાયર સિંગલ એને લગાવી દીધો. તો વધારે જોઈ શકો છો. તો જુઓ હોલ્ડર લગાવ્યું અને ફેવિકોલથી હવે હોલ્ડરને પાઇપ પાટિયામાંથી લગાવી દીધું છે. અને જો હવે ચુંબક લગાવવાનું છે, તો ચુંબક એને લઈ લીધું છે અને ચુંબક કઈ રીતના લગાવે છે તે જુઓ, આપણે જોતા રહેજો. તો જુઓ ચુંબક પણ લગાવી દીધું અને આ જોઈ લો એક ગોળો લીધો, એ પણ એ ચાર્જિંગવાળો નથી, ઓલો ગોળો છે. તો જોઈ લો કઈ રીતના ગોળો કર્યો છે ભાઈ, આની કારીગરી ભાઈ ખૂબ સારી છે. જુઓ ભાઈ, આપણને તો કોઈ હજી ખબર નહીં વિડીયોમાં પણ નીચે કોઈ વાયર વેટ્યો હોય કે ન વેટ્યો હોય, પણ આની બનાવ્યો ખરી ગોળો, જોઈ લો.